Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ પીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust, Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષી નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં વિતરણ થાય છે. જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. છે પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને છે ઘટે ન સરિતા નીર, ધર્મ પીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust, Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે.
પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કિયે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust, Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ. પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. ગૌ માતા પાણી પીશે, પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust, Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે. પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે કુંડી, ચકલા માટે પૂઠાના. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust, Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે. પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને છાંયડી મળશે. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે. સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust, Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ. પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે. પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust, Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે. પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust, Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. ઝટ લઈ જાઓ, પુણ્ય કમાઓ. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે. પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા.
પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. ગૌ માતા પાણી પીશે, તમને સંતોષ થશે. પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાની પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કિયે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી શ્રી Karuna Foundation Trust, Animal Helpline તથા અર્હમ યુવા સેવા ગ્રુપના સથવારે પક્ષીઓ માટે પાણીના કુંડા, ગાય માતા માટે પાણીની કુંડી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું નિઃશુલ્ક વિતરણ થાય છે. અહીં પુણ્યની ચીજોનું વિતરણ થાય છે. પુણ્ય કમાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પુણ્યનું ભાથું અહીંથી નિઃશુલ્ક લઈ જાઓ. અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે. પક્ષી માટે પાણીના કુંડા, ગૌમૈયા માટે પાણીની કુંડી, ચકલા માટે પૂઠાના માળા. પશુ પક્ષીને ટાઢક થશે, તમારું હૈયું ઠરશે. પાણી પીશે, પંખીડાને આશરો મળશે, તમને પુણ્યની છાંયડી મળશે. પંછી પાણી પીને ઘટે ન સરિતા, સહાય કરે રઘુવીર. આવો પધારો. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી.